નમસ્કાર મિત્રો, આજે આ ભીમાના ગામના માણસોને માતા સધીએ જણાવ્યું કે ભીમો ક્યાં છે, અને ત્યારે આ ગામના માણસો ત્યાં પહોંચે છે તો ત્યાં એક સંત બેઠા છે અને તેઓ ચલમની ચુસ્કી ભરી રહ્યા છે. ત્યારે ભીમો પણ ત્યાં આવે છે અને ત્યારે આ ગામના સૌ માણસો ભીમાને જોઈ અને ખૂબ હરખમાં આવે છે અને ભીમો પણ હરખમાં આવે છે, કારણ કે આજે દોઢેક વર્ષ પછી એમના ગામના માણસો એને જોવા મળ્યા છે. પરંતુ ગામના માણસો ભીમાને કહે છે કે ભીમા, તું અહીંયા બેઠો છે, તને અમે ક્યાં ક્યાં નથી શોધ્યો, અરે અમે તને લેવા આવ્યા છીએ. ત્યારે ભીમો ચોખ્ખા શબ્દોમાં ના પાડી દે છે કે ગામ લોકો, તમારું ગામ તમને મુબારક, મારે તમારા ગામમાં નથી આવવું અને હું અહીંયા આ સંત મહાત્મા છે ને એમને મેં મારા ગુરુ બનાવ્યા છે અને હવે હું મારા ગુરુની સાથે રહી અને એમની સેવા પૂજા અને ભજન કીર્તનમાં મારું આ જીવતર પૂરું કરવા માગું છું. હવે મારે તમારા ગામમાં નથી આવવું અને તમારે અહીંયા રહેવું હોય એટલા દિવસ રહો, હું તમને ના નથી પાડતો, પરંતુ મને એમ ના કહેશો કે ભીમા ગામમાં ચાલ. ત્યારે ગામના સૌ માણસો કે જે આ સંત મહાત્માના પગમાં પડીને કહેવા લાગ્યા કે હે મહાત્મા, એક વર્ષમાં તમે ભીમાને એવા તો કેવા પાઠ ભણાવ્યા કે ભીમો કે જે ધરતી ઉપર નાનપણથી પાપા પગલી ભરીને મોટો થયો છે એ ગામમાં આવવાની ચોખ્ખી ના પાડે છે. ત્યારે આ સંત હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે હે ગામ લોકો, તમે વધારે તો નથી કહેતો, પરંતુ બે ચાર દિવસ અહીંયા રોકાઈ જાઓ અને પછી જો કોઈ માણસ પાછો ગામમાં જવાનું નામ લેતો કહેજો, કારણ કે આ સ્થાન રહ્યું ને એ દેવભૂમિ છે અને આ એવી દેવભૂમિ છે કે અહીંયા સીધા પ્રભુના ભજન સાથે સીધો તાર જોડાય છે અને પ્રભુ સાથે મૈત્રી ભાવ થઈ જાય છે, પ્રભુની ભક્તિમાં આ આત્મા લીન થઈ જાય છે અને એ અપાર સુખને જોઈ અને સંસારનું સુખ પછી તુચ્છ લાગે છે. આનાથી વધારે મારી પાસે કોઈ કામણ નથી. ત્યારે ગામના સૌ માણસો કહે છે કે પણ હે સંત મહાત્મા, તમે ગમે તેમ કરી અને ભીમાને અમારા ગામમાં મોકલી દો. ત્યારે આ સંત એટલું કહે છે કે ભીમો તમારા ગામમાં નહીં આવે, કારણ કે એને અહીંયા લાવવાવાળી માતા સધી છે અને એની માતા સધીએ ભીમાને જાતો જાતા માર્ગ દેખાડ્યો હતો કે ભીમા, આ નદી છે, આ નદીના કાંઠે આ જગ્યા ઉપર આ સંત છે, એમની પાસે ચાલ્યો જા અને ત્યાં તારે હવે પછીનું જીવન નિર્વાહ કરવાનું છે. ત્યારે ભીમો મારી પાસે આવ્યો છે અને હે ગામ લોકો, ભીમો હવે જો પાછો તમારા ગામમાં આવશે ને તો તમારા ગામના સીમાડે એક જે લીમડો છે એ લીમડાના થડ નીચે ભીમાની પત્ની આજે પણ ભીમાની રાહ જોઈને બેઠી છે, માટે ભીમાને અહીંયા રહેવા દો તો સારું છે, નહીતર ભીમાનું ભવિષ્ય ખતરામાં પડી જશે.
ત્યારે ગામ લોકો મૂંઝાણા અને હવે કરે તો કરે શું, કારણ કે એક બાજુ ભીમાની પત્ની કે જો ભીમો ગામમાં પહોંચે તો તે પાછી ભીમાને હેરાન કરવાનું શરૂ કરી નાખશે અને અત્યારે તે ભીમાની પાસે નથી. એનું કારણ એ જ છે કે આ તપોવનની ભૂમિમાં તે અંદર પ્રવેશ કરી શકતી નથી. તેથી ગામના સીમાડે જ આ લીમડાના નીચે વિસામો લઈને બેઠી છે કે કદાચ ભીમો ભવિષ્યમાં જ્યારે પણ પાછો આવશે ને ત્યારે હું એની સાથે વાત કરીશ અને એને મનાવીશ. અને ત્યારે આ સંત આ સમગ્ર ઘટના ગામ લોકોને જણાવે છે. ત્યારે હવે ગામના માણસો કહે છે કે હવે શું કરીએ, ખૂબ મોટા ધર્મ સંકટમાં ફસાણા છીએ અને કેવી રીતે ખાલી હાથ પાછા ફરીએ. ત્યારે પેલો ગામનો વડીલ પાછો ઊભો થઈને ગામ લોકોને કહે છે કે ગામ લોકો, હવે માતા સધીને ગમે તે ખરું, ચાલો અહીંયાથી પાછા. અને પછી પાછા ગુરુદેવને અને ભીમાને મળી અને ગામના સૌ માણસો ત્યાંથી ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા પાછા તેઓ ગામ તરફ આવી રહ્યા છે અને જેવા ગામના સીમાડે આવ્યા એની સાથે જ આ ચુડેલ કે જે ભીમાની પત્નીના સ્વરૂપમાં આગળ આવીને ઊભી રહી જાય છે. ત્યારે તેને જોઈ અને ગામના અમુક માણસો તો ડરી જાય છે, પરંતુ મુખી અને ગામનું પંચ આગળ આવીને ઊભું રહી જાય છે અને કહે છે કે બોલ, હવે અહીંયા શું કામ આવી છે? તારા કારણે તો અમારા ગામનો એક સાચો માણસ આ ગામ છોડીને રોજ માટે ચાલ્યો ગયો છે, તો પણ હજી તું ધરાણી નથી. બોલ, હજુ કેટલા દુઃખ આપવા છે એને? ત્યારે તેની આંખમાં આંસુ છે અને તે કહેવા લાગી કે ગામ લોકો, હું જાણું છું કે મારા કારણે ભીમો આ ગામ છોડીને ચાલ્યો ગયો અને એ મારી મોટી ભૂલ હતી, અને હવે જ્યારે હું એકલી પડીને ત્યારે મને અફસોસ થાય છે કે હું ભીમાની સાથે જો આરામથી રહી હોત તો ભીમો મારી સાથે હોત અને આ આખું ગામ હળીમળી અને અમે ગામમાં રહેતા હોત. પરંતુ હવે મને પણ ઘણો પછતાવો થાય છે, પરંતુ ગામ લોકો મને એ તો જણાવો કે ભીમો આવવા માટે રાજી થયો કે નહીં? ત્યારે આ ગામના માણસો કહે છે કે ભીમો હવે ક્યારેય આ ગામમાં નહીં આવે અને આ વાત એણે ચોખવટ સાથે અમને કરી દીધી છે અને એ તો એના ગુરુજી સાથે ત્યાં ખુશ છે. આમ કહીને ગામ લોકો પાછા ગામમાં આવે છે અને ગામના ચોકમાં સૌ ભેગા મળીને બેઠા છે. ત્યારે આ શેઠ મોહનદાસ અને મુખી કહે છે કે આપણો મિત્ર ભીમો કે જેને લઈ અને આપણે આખો દિવસ સાથે રહેતા હતા અને માતા સધીના કારણે આ ભીમો ભુવો એક મોટું નામ ધરાવતો થઈ ગયો હતો, પરંતુ આપણે એવા માણસ છીએ કે કાંઈ સમજી ના શક્યા અને ભીમાને ગામની બહાર કાઢી મૂક્યો. ત્યારે પેલો વડીલ કે જે પાછો આગળ આવીને એટલું બોલ્યો કે હે મુખી અને હે મોહનદાસ, આપણે એક કામ કરીએ, કદાચ માતા સધીને જઈને પૂછીએ અને જો ભીમાને ગામમાં લાવવા માટે માતા સધી જો કાંઈક માર્ગ દેખાડે તો ભીમો ગામમાં પાછો આવી જાય. ત્યારે ગામના મુખી મોહનદાસ અને પંચ કહે છે કે હા દાદા, એ તમારી વાત સાચી છે, આપણે એકવાર એ પ્રયત્ન કરવો પડશે. અને આમ આટલો વિચાર કરી અને પાછું આખું ગામ માતા સધીના મઢડે પહોંચે છે અને એ ગોખલા પાસે ફરી આખું પંચ મુખી અને આ મોહનદાસ પોતાની પાઘડી નીચે ઉતારીને કહે છે કે હે માં સધી, માડી તારા કહેવા પ્રમાણે અમે જે જગ્યાએ ગયા હતા એ જગ્યાએ ભીમો તો હતો અને ભીમો ત્યાં આરામથી રહે છે, તેને કોઈ દુઃખ નથી. પરંતુ માં, તે જે સંત પાસે રહે છે તેઓ અને ભીમાએ આ ગામમાં આવવાની ચોખ્ખી ના પાડી દીધી છે, તો માડી હવે અમે શું કરીએ અને ભીમાને અહીંયા આ ગામમાં લાવવા માટે અમારે શું કરવું પડશે એ અમને જણાવ તો અમને શાંતિ થાય અને ભીમો ગામમાં આવી જાય. અને આમ આખું ગામ માતા સધીને કગરી રહ્યું છે. ત્યારે એવા જ સમયે ફરી પેલી એ જ દીકરી બીજી વાર હાકોટો કરીને ધૂણવા લાગીને કહે છે કે ગામ લોકો, આજે હું ભીમાના બાપની દેવી એક માતા સધી આવી છું. ત્યાં તો ગામના સૌ માણસો ફરી પાછા એ દીકરીના ચારે બાજુ થઈ જાય છે ને કહે છે કે માડી, તમે જે કહ્યું હતું એ જ પ્રમાણે એ જ સ્થાન ઉપર ભીમો હાજર હતો, પરંતુ તે ગામમાં આવવાની ના પાડે છે, માં હવે શું કરીએ? ત્યારે આ દીકરી હસતા હસતા એટલું જ કહે છે કે તમને શું લાગે છે કે તમે આ ગામમાંથી ભીમાને કાઢી મૂક્યો એટલે ભીમો શું વગડે અને જંગલમાં ભટકતો થઈ જશે? અરે ભીમાની સાથે આ એની જનેતા બની અને માતા સધી સાથે છે અને હવે તે એક એવી જગ્યાએ પહોંચી ગયો છે કે જ્યાંથી તેને ક્યારેય કોઈ દુઃખ નહીં પડે, કારણ કે એ હવે એવા ગુરુ પાસે પહોંચ્યો છે કે જ્યાંથી એને મોહમાયા બધું ભૂલાઈ ગયું છે. હવે તેને એક જ લક્ષ્ય રહી ગયો છે અને એ લક્ષ્ય એ જ છે કે પ્રભુનું ભજન કરવું, માતા સધીને યાદ કરવી અને એમના નામના નામ જાપ કરવા. આટલું જ ભીમાનું જીવન વધ્યું છે અને હવે તમે ભીમાને એની હાલત ઉપર છોડી દો. હવે આ ગામમાં ભીમાને લાવશો નહીં. પરંતુ હા, તમારે આ ગામમાં જો ભીમાના પગ પડાવવા હોય તો એક કામ કરજો, જે ગુરુજી ત્યાં રહે છે તેમની પાસે પહોંચી અને એમ કહેજો કે હે ગુરુજી, અમારા ગામમાં એક મોટો સત્સંગનું આયોજન કરેલું છે અને એના માટે ગામ લોકો તમારે સત્સંગનું પણ આયોજન કરવું પડશે અને એ સત્સંગમાં આ સંત મહાત્માને તેડાવજો કે તમે અમારા ગામમાં પધારો અને અમારા આ અવસરને તમે પવિત્ર બનાવો. અને જો આ સંત તમારા ગામમાં આવવા માટે રાજી થઈ જશે તો કદાચ એમની સાથે ભીમો પણ આવશે અને આવી રીતે ભીમો તમારા ગામમાં એક મહેમાન બનીને આવશે. અને પછી જો કદાચ તેને આ ગામ પાછું ગમી જશે અને આ ગામની મોહમાયા તેના મનમાં જાગી જશે તો તે પાછો જરૂર આવશે. અને જો તેને આ બધું નહીં યાદ આવે અને તેની ઈચ્છા નહીં હોય તો પછી તે આ ગામમાં નહીં આવે.
ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગામના સૌ માણસો સમજી ગયા કે માતા સધી શું કહેવા માગે છે. અને પછી માતાજીના આશીર્વાદ લઈ અને ગામના ચોકમાં આખું એ ગામ હાજર થાય છે અને ગામના મુખી અને પંચ બધા ભેગા થઈ અને આ ગામના સૌ માણસો કે જેની જેટલી શક્તિ બને એટલા નાણાં એકઠા કરવા લાગ્યા અને જેનાથી જે મદદ થાય એમ એમ આખા ગામના માણસોએ ત્યાં એક રકમ ભેગી કરે છે. અને આ એકઠા થયેલા નાણાંથી હવે તેઓ આ ગામમાં એક મોટા હવનનું આયોજન કરે છે અને એમાં મુખ્ય મહેમાન તરીકે આ ભીમાના ગુરુને બોલાવવા માટે તેઓ નિર્ણય કરે છે. અને આમ તેઓ બધું જ આયોજન કરી નાખે છે કે આખું ગામ કેવી રીતે સજાવવું અને આ ગામમાં સંત મહાત્માને તેડાવીએ તો કેવી રીતે એમનું સ્વાગત કરવું અને આ ગામમાં હોમ હવન અને યજ્ઞમાં જે કાંઈ પણ સામગ્રી અને જે વસ્તુની જરૂર પડશે એ બધું જ ત્યાં એકઠું કરવા માટે આખું એ આયોજન બનાવી દેવામાં આવ્યું છે. અને હવે આ ગામમાંથી મુખી મોહનદાસ અને પાંચ પંચ આટલા માણસો મળી અને ફરી પાછા તેઓ આ ભીમાના જે ગુરુ છે તેમની પાસે જવાની તૈયારીઓ કરી રહ્યા છે. અને તેમણે નક્કી કર્યું છે કે આપણે આટલા માણસો જઈ અને એ ભીમાના ગુરુને આમંત્રણ આપવાનું છે અને ભીમાને પણ આમંત્રણ આપવાનું છે કે અમારા ગામમાં એક સત્સંગનું આયોજન કર્યું છે તો તેમાં તેઓ હાજરી આપે. અને આમ આટલો વિચાર કરી અને તેઓ હવે ગામની બહાર નીકળે છે. અને જેવા ગામની બહાર બળદગાડા લઈને નીકળ્યા ત્યાં તો ભીમાની પત્ની પાછી સામે આવીને ઊભી રહી ગઈ. અને પછી તે જે માગે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.